અરવલ્લી જિલ્લાના ધનસુરા, મોડાસા, બાયડ સહિત જિલ્લાભરમાં ઉત્સાહપૂર્વક ગુરુપૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ધનસુરાના પ્રાચીન રામજી મંદિરની ચાર પેઢીથી ચાલતી ગુરુ પરંપરાના વર્તમાન ગાદીપતિ મહંત પરમ પૂજ્ય મહામંડલેશ્વર પૂરણ શરણદાસજી મહારાજ દ્વારા ગઢી માતાજીના મંદિર ખાતે મહોત્સવ ઉજવાયો હતો, જેમાં 24 કલાકની રામધૂન, ગુરુપૂજન, ગુરુવંદના, રામમંત્ર, કંઠી મંત્ર, દીક્ષા, આશીર્વચન રાખવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિત રહી પૂજા અર્ચના કરી હતી.
ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ પૂનમ નિમિત્તે પ્રસિદ્ધ સ્થળ શ્રી ગઢી માતામાં ગુરુ પૂનમ મહોત્સવમાં 2500થી વધારે ભક્તો આવીને સંતોના આશીર્વાદ લીધા, પ્રસાદ લીધું અને જીવન સાર્થક કરવા માટે રામ મંત્રાની કંઠી લઈને ધનસુરા વિસ્તારમાં ગઢી માતા ધામમાં આજે ધૂમધામથી ગુરુ પૂનમ ઉત્સવ મનાવ્યો. આવનારા ભક્તોને જેટલો આનંદ આવ્યો એના કરતાં પણ અહીંના રહેવાસી સંતોને પણ ખૂબ આનંદ આવ્યો.